Zalod નગરમાં ભૂગર્ભ ગટરની અધૂરી કામગીરીથી સ્થાનિકો હેરાન, પાણીનો નિકાલ ન થતા સ્થાનિકોમાં આક્રોશ. ઝાલોદ નગર વોર્ડ નંબર એકના કસ્બા વિસ્તારમાં મકાનોના પાણીના નિકાલ માટે પહેલા ગટર લાઇન જતી હતી. પાલિકા દ્વારા આ ગટર લાઇન બંધ કરી મકાનોના પાણીના નિકાલ માટે ભૂગર્ભ ગટરમાં પાણીના નિકાલ માટે ત્યાં રહેતા સ્થાનિક રહેવાસીઓની સુવિધા માટેનું આયોજન કર્યું હતું, પરંતુ અમુક મકાનોમાં ભૂગર્ભ ગટર લાઇનોના કનેક્શન આપવામાં આવ્યા છે અને અમુક મકાનોના કનેક્શન ભૂગર્ભ ગટરમાં આપવામાં આવ્યા નથી, જેને લઈને ત્યાં રહેતા સ્થાનિક રહેવાસીઓમાં રોષ વ્યાપ્યો. કેમ કે અમુક ઘરોમાં કનેક્શન આપવામાં આવ્યા નથી અને ગટર લાઇન બંધ કરી દેવામાં આવ્યા છે, જેથી ત્યાં રહેતા લોકોના મકાનનું બધું પાણી રોડ પર રેલાતું જોવા મળે છે. જેથી મકાનોના પાણીના નિકાલ ન થતા ત્યાં રહેતા સ્થાનિકોમાં રોષ વ્યાપ્યો છે. આ પાણી જાહેર રસ્તા પર રેલાતું જોવા મળતા ત્યાં ગંદકી અને દુર્ગંધ પણ આવતી હોય છે. અમુક ભૂગર્ભ ગટરોના ઢાંકણા બરાબર બંધ ન થતા ઢાંકણાઓ અધ્ધરતાલ જોવા મળ્યા છે, જેના લીધે અહીંયા રહેતા અમુક બાળકો પણ પડી ગયેલ છે. હવે જોવાનું એ રહ્યું કે પાલિકા આ મુદ્દાને કેટલી ગંભીરતાથી લે છે. રિપોર્ટર પંકજ પંડિત, Zalod.
हाँ, देखो हमारी गटरा उभरा रही है, हमारी गटरों में पानी बहुत भरा रहा है। हमारे घर के अंदर पंद्रह दिन हो गए खोद के चले गए गे और इधर देख कार्रवाई करते नहीं है गे। न चौमासे का पानी भी हमारा किधर निकलेगा? हमारे को बहुत परेशान होती है और मच्छर बहुत होते हैं गे।
ये क्यों खोद के गए?
ये अब हमारे को खबर नहीं, कहते हैं लाइन खोद के गए कि ये कहते पानी का निकाल करेंगे, अब तुम्हारी रोड बनाएंगे। तो आज पंद्रह दिन हो गए रोड नहीं बनाया इन्होंने और हमारी गटरा खोद खोद के चले गए। हमको तकलीफ बहुत होती है और हमारे डटों में पानी भराता आएगा। अब हमारा डट भरा जाएगा तो हमको कौन खाली करके देगा?
आपका नाम?
हमारा रेहाना भी पठान।
વોર્ડ નંબર એકની અંદર કસ્બા વિસ્તારની અંદર જે આ ભૂગર્ભ ગટરની અંદર મકાનોના પાણીના કનેક્શન આપવામાં આવેલા છે, તેની અંદર અડધા કનેક્શન આપેલા છે અને અડધા બાકી રાખી ગયેલા છે. હવે પેલા અડધા કનેક્શનનું પાણી છે તો ગટરોની અંદર ઉભરાય છે, તો અહીંયા ગંદકી ખૂબ થાય છે અને ચેમ્બરો બી એમને એમ ખુલ્લા મૂકીને જતા રહ્યા છે. હવે અહીંયાથી મોટરસાયકલો સાયકલો લઈને છોકરાઓ નીકળે છે તો ભય ઘણું રહે છે કે પડી જવાનું. એક છોકરો અહીંયાથી બાઇક તે દિવસે સાયકલ લઈને નીકળ્યો તો અહીંયા જોરથી દકડાયો. હવે રાતના અંધારામાં જોવાતું નથી અને આ પંદર દિવસથી એમને આમ અધૂરું કામ મૂકીને ગયેલા છે. હજુ સુધી મેં પાંચથી છ વાર ફોન કર્યા પણ કોઈ સુનવાઈ કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવતી નથી અને ગામના જે કાઉન્સિલરો છે એના દ્વારા બી કોઈ કામની કામ પર ધ્યાન આપવામાં આવતું નથી. તો અમારે ના છૂટકે આ રજૂઆત કરવી પડે છે અને આ કામ ગમે એમ રીતે પૂર્ણ કરી આપવા અમારી તમને વિનંતી છે.
આપનું નામ?
અમારું નામ પઠાણ ઇમરાન ખાન.
और कौन बोलेगा महिला में, लेडीज में?
ઇધર ઇધર કઈ નહીં.
आ जाओ, आ जाओ।